કૃષિ શાખામાં પાસ થયેલ ચણાના સેમ્પલ પુરવઠા ગોડાઉનમાંથી સડેલ જીવાતવાળા ચણા સસ્તા અનાજની દુકાને વિતરણ. ભાભરમાં સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા લોકોમાં કચવાટ. ભાભરનું પુરવઠા ગોડાઉન અનેકવાર વિવાદોમાં આવેલ છે. પુરવઠા ગોડાઉનમાંથી સડેલ ચણા આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. મીડિયા દ્વારા અનેકવાર અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, છતાં જાડી ચામડીના તંત્રની કોઈ આંખ નથી ઉઘડતી. મીડિયાના કેમેરામાં ગોડાઉનમાં મેનેજર હાજર ના હોય બારોબાર ગાડીઓમાંથી માલ પણ ભરાવવામાં આવે છે, તેમજ લગાવેલ સીસીટીવી કેમેરા બંધ કેમેરામાં માલ ભરાવતાના મીડિયામાં અહેવાલો રજૂ કરવા છતાં તંત્ર કેમ નિંદ્રામાંથી જાગતું નથી એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને ધોળા દિવસે પણ ગોડાઉનમાંથી સ્ટ્રીટ લાઇટો જોવા મળતી હોય છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને પૂરતો પુરવઠો મળી રહે તેમજ સારું અનાજ પુરવઠો મળી રહે તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે. સરકાર દ્વારા અનેક નિયમો લાવી ગરીબોને પોતાના હકનો પૂરતા પ્રમાણમાં અનાજ મળી રહે તે માટે કટિબદ્ધ છે. ત્યારે ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં અનેકવાર સડેલું અનાજ પુરવઠો પુરવઠા ગોડાઉનમાંથી આપવામાં આવે છે. ત્યારે આ વાતને સાબિત કરતો નમૂનો ભાભરમાં મહિનામાં જ રેશન કાર્ડના ધારકોને મળતા ચણાનો જથ્થો સડેલો તેમજ જીવાતવાળો આવતા ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મજાક સમાન બન્યો છે. રેશન કાર્ડ ધારકોએ જણાવ્યું હતું કે અમારા જોડે મજાક થાય છે, અમારા હકનું અનાજ પણ સારું આવતું નથી. આવા સડેલ જીવાતવાળા ચણા કોઈ પણ પશુ પણ ના ખાય તેવા ચણા કેવી રીતે ખાવા? સડેલ ચણા તેમજ જીવાતવાળા ચણા ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં જોવા મળી રહ્યા છે. આ બાબતે દુકાનદારે જણાવ્યું હતું કે અમુક ચણાના કટ્ટા સારા આવ્યા છે તેમજ 50% જેટલા સડેલ તેમજ જીવાતવાળા આવેલ છે, જે ભાભરના પુરવઠા ગોડાઉનમાંથી જથ્થો આવેલ છે. આ બાબતે ભાભરના પુરવઠા મામલતદારનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે અમે પુરવઠા ગોડાઉનમાંથી મેનેજરને જાણ કરેલ છે કે દુકાનદારને આવા સડેલ ચણા વિતરણ ના કરવા જણાવ્યું, તેમજ ગોડાઉનના મેનેજર ડીસી ઠાકોરનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે જે માલ આવે છે તે કૃષિ શાખામાં સેમ્પલ મૂકી સેમ્પલ પાસ થાય છે, પછી વિતરણ થાય છે. ગત મહિને ચણા 366 કટ્ટા આવેલ તેનું સેમ્પલ પાસ થઈને જે વિતરણ કરેલ છે, છતાં કોઈ એકાદ કટ્ટું ચણાનો કોઈ જથ્થો ખરાબ હોય તો બદલી આપવામાં બંધાયેલ છે. સવાલોના ઘેરામાં પુરવઠા ગોડાઉન ગત મહિને આવેલ 366 કટ્ટાનો ચણાનો જથ્થો જે કૃષિ વિભાગમાં પાસ થયેલ છે, ચણા સડેલ તેમજ જીવાતવાળા ચણા જેવી રીતે નીકળ્યા પુરવઠા ગોડાઉન પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ Satyam express, Banaskantha.